હવે એ ડીડી સોલંકી ભાઈ છે ને, એ ભાઈ તમે એમાં કીધું તો ખબર સાઠ લાખ નો ફ્લેટ લીધો, એની પાસે સાઠ પાંચ લાખ નો ફ્લેટ નથી, એને હે ને આરએમસી ના થ્રી બીએચકે માં જે ફોર્મ હતા ને એમાં ફોર્મ ભરીને એને મકાન લીધેલું છે, સમજ્યા? સાઠ પાંચ લાખ ને કઈ છે નહીં એની પાસે. હાવ એક નંબરનો ખોટો માણસ છે, સમજી ગયા?
ઈ કે છે, ઈ કે બધાને મારો ફ્લેટ છે અહીંયા.
હે હા, ના એટલે મેં કીધું આ ભાઈએ કીધું છે તો ખરા, એ અમારી સોસાયટીમાં જ રહે. એનું કામ શું છે કે આ રીતનો આનો ધંધો છે, આ સોશિયલ મીડિયામાં મૂકીને વિવાદ કરવાનો અને બધું આ આ ધંધો એનો મેઇન આ, કારણ કે બીજો કઈ.
પણ મારો
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે નિખિલ ચૌહાણ અને હેમંત ચૌહાણને જે કેસ ચાલુ હતો કે જે વિવાદ થયો હતો આરએસએસની પ્રશંસા અને જે અભિનંદન બાબતે હેમંત ચૌહાણને નિખિલ ચૌહાણ દ્વારા ફોન કરી અને ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, દલિત સમાજના કેટલાક આગેવાનોએ સોશિયલ મીડિયા પર પોતાની પ્રતિક્રિયા આપી, જેમાં મનસુખભાઈ રાઠોડે પણ વીડિયો મારફતે જે છે નિખિલ ચૌહાણ વિશે કેટલીક વાતો કરી, જ્યારે ડીડી સોલંકીએ જે છે તેમને પણ વિડીયો દ્વારા નિખિલ ચૌહાણ સાથે જે ચર્ચા કરી અને જેમાં નિખિલ ચૌહાણની પત્ની અને નિખિલ ચૌહાણ દ્વારા ડીડી સોલંકીને ગાળો આપવામાં આવી હતી. જે વિડીયો વાયરલ થતા ડીડી સોલંકીના જે પાડોશી છે તેમને નિખિલ ચૌહાણ ઉપર ફોન કર્યો છે અને નિખિલ ચૌહાણ સાથે ડીડી સોલંકી વિશેની કેટલીક જે ખુલાસા કર્યા છે, જે ચર્ચા કરી છે, જે સાંભળીને તમે ચોંકી જવાનો છો. શું છે ડીડી સોલંકીની હકીકત અને હકીકતમાં તે કેવા વ્યક્તિ છે, આવો સાંભળે તેમના પાડોશી પાસેથી જ કે તેને શું શું ખુલાસા કર્યા છે અને તે શું શું કામ કરેલા છે. એ બાબતે મિત્રો, તમારું ખરેખરથી શું માનવું છે કે આમાં કોણ સાચું છે અને કોનો વાંક છે, કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો સાંભળો આ રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
નિખિલભાઈ વાત કરે છે જુનાગઢ.
જી હમ
નિખિલભાઈ, કાલ તમારો ઓલો વિડીયો જોયો ઓલા ડીડી સોલંકી બાબત.
કાલ
કાલે આ તમે એક વિડીયો મોકલો મૂક્યો હતો ને ઓલા ડીડી સોલંકી બાબતનો, ઓલો તમે બધો કઈક બબાલ હાલે તમારે ડીડી સોલંકી ના તમારે.
હા હા
હવે એ ડીડી સોલંકી ભાઈ છે ને, એ ભાઈ તમે એમાં કીધું તો ખબર સાઠ લાખ નો ફ્લેટ લીધો, એની પાસે સાઠ પાંચ લાખ નો ફ્લેટ નથી, એને હે ને આરએમસી ના થ્રી બીએચકે માં જે ફોર્મ હતા ને એમાં ફોર્મ ભરીને એને મકાન લીધેલું છે, સમજ્યા? સાઠ પાંચ લાખ ને કઈ છે નહીં એની પાસે. હાવ એક નંબરનો ખોટો માણસ છે, સમજી ગયા?
ઈ કે છે, ઈ કે બધાને મારો ફ્લેટ છે અહીંયા.
હે હા, ના એટલે મેં કીધું આ ભાઈએ કીધું છે તો ખરા, એ અમારી સોસાયટીમાં જ રહે. એનું કામ શું છે કે આ રીતનો આનો ધંધો છે, આ સોશિયલ મીડિયામાં મૂકીને વિવાદ કરવાનો અને બધું આ આ ધંધો એનો મેઇન આ, કારણ કે બીજો કઈ કામ.
પણ મારો મારો મારી મારી કોઈ ભૂલ નહોતી ને યાર, મને આવ મા બેન હું એને લાઈવમાં મારા ઘર સુધી પૂગી ગયો છે.
અરે એમાં એવું છે, એને વસ્તુ શું થાય ખબર છે નિખિલભાઈ, આને મેઇન વસ્તુ આ રીતે ફેમસ થવું હોય સમાજમાં, તમારા સમાજમાં શું કરે કે આ રીતે મૂકે અને
કાલે મારી વાત સાંભળો, કાલે રાત્રે બે વાગે ફોન કર્યો અને મારી ઘરવાળીને પછી એને સ્વાભાવિક છે કે તમે તમે કદાચ નથી કામ કરતા હો, તમને કોઈક ગાયરું કાઢે, તમને કોઈક બદનામ કરે તો મારી બેન છે એ શું કરે?
હા હા, એ કરવા પણ આમાં એક તમે હે ને ભૂલ એક વસ્તુ શું કરો ખબર છે, એને ગાયરું દ્યો એને ઈ અમે જોયું, તમે તમને ગારું નથી દેતો જોયું?
ઈ તો એના ઈરાદા, એને ખબર જ હતી કે મારે રેકોર્ડિંગ વાયરલ કરવું, હું ગાઈડ બોલે તો સમાજ મને કે, એટલે ઈ મને ખબર છે ઈરાદાપૂર્વક મને બદનામ કરવાનું જ કાવતરું છે.
હા હા હા, એટલે એ ઈરાદાપૂર્વક તમને ચાઈન બદનામ કરશે, કારણ કે આને હે ને મારી ઉપર એક ખોટી એટ્રોસિટી નાખેલી છે, મને ખબર છે, સમજી ગયા? મને પૂરેપૂરી રીતે મને અમને હલવાડે. અમારી સોસાયટીમાં એટલો બદનામ છે આવડો આ કે વાત પૂછોમાં, કોઈ મોઢું જોઈને એમ કે નહીં આવડાની બાજુ ઊભું નથી રહેવું, સમજી ગયા?
હમ
અને પ્રમુખ થવું તો પ્રમુખ થવામાં આની પાસે આમ લાઈન ઊભું થવાનું કઈ તો આની પાસે એક જણો ઊભો નતો રહ્યો, બરોબર છે?
એવું છે.
એટલે આ એક નંબરનો ખોટે ખોટો માણસ છે, બરોબર? અને તમે જયારે ફોનમાં કરો ને એટલે બને ત્યાં સુધી એને ગારું ન દો. આમાં ગારું દઈ ને.
પણ એમાં એવું છે ભાઈ, તમારું નામ હું?
કિશન, મારું નામ કિશન ઠાકર છે, સમજી ગયા?
કિશનભાઈ. કિશનભાઈ
હા, અને હું હે ને ભાઈ, જો નિખિલભાઈ કોઈ જ્ઞાતિ જાતિમાં માનતો નથી હું.
મારી વાત સાંભળો, તમે ફોન કર્યો, તમે મને હું સમજી ગયો, તમે ફોન કર્યો.
હા
કિશનભાઈ મારો એક સ્વભાવ છે અને ઈ ઠેકાણે તમે હો ને તો તમારી એક સહન કરવાની એક લિમિટ હોય, એક હદ હોય.
હા, ઈ હવે એમાં એવું આપણી લિમિટ આપણી સમજી હી, પણ એ ચાલાકના પેટનો છે, સમજી ગયા? બહુ તૈયારના પેટનો છે.
હમ
એ ખાલી વસ્તુ એક શબ્દ ગાર નહીં બોલે ને એક શબ્દ ગેર શબ્દ નહીં બોલે. એને વસ્તુ હું કે સમાજમાં એ પાછું મૂકે તમારા ને તમારા સમાજમાં, તમારા ને તમારા, હા, પાછું એ તમને ને તમને એમ કે આવડો મને ગાયરું દેતો હતો, આવડો મને ઓલું કરતો હતો, આવડાએ મને ધમકી મારી.
હા હા, તમારા અમારા હમ
હરામ જો કોઈ તો મને ખબર જ હોય ધમકી મારી ન હોય, કઈ ન કર્યું હોય, ધમકી ન માર્યું તો ચાઈ કરીને ઉકસાવે તમને કે ધમકી મારો, એટલે પોલીસ ચોકીએ જાય ને આ ઓલું કરે ને આવડે મને ધમકી મારી, આ અરજી કરી નાખે.
હમ હા હા,
આની ટૂંકમાં એક
એ ઉશ્કેરાવે, મારા જેવો કોઈક હોય તો ગાયડું બોલે.
હા ના, આપણે આપણે માણા ગાયરું બોલતા હોય સાચો માણા હોય, બરોબર છે? કે એના પેટમાં કઈ પાપ ન હોય, આના પેટમાં શું હોય? પાપ આખે આખું ભરેલું હોય, સમજી ગયા?
હમ હમ હમ
તમને ઉકસાવી મને આની પેલા આ રીતે જ કર્યું હતું અમારી ઉપર, અમારે એક એક મંદિર જ બનાવવાનું હતું, સમજી ગયા? પણ ત્યારે આ ઘટના એને ખોટી ખોટી રીતે બધા એને ઉકસાવ્યા, ઉકસાવીને આખે
મને ખબર છે ભાઈ, સેટિંગ કરી લે પછી પાછળથી.
હા પછી સેટિંગ કરવાની વસ્તુ આખી આખી આવે, સમજી ગયા? કે ભાઈ હાલો પૈસા દ્યો નકર અમે તમારી કોઈ એટ્રોસિટી મારશી ઓલું કરશી, બરોબર છે? એટલે આ રૈયાધારની ટીમ આખી આખી આવડી આ ધંધો છે આખે આખો. અને આ હે ને અમારી આ બધે અહીંયા રૈયા ચોકડી કે એ બાજુ કઈ ને એટલે કોક કોઈ એમ કહે કે હું હોય તો ફેમસ થઈ ગયેલી આ વસ્તુ. અને પોલીસ સ્ટેશનમાં એવું વસ્તુ હોય કે આ લોકો ઉપર પીઆઈ ના બધા એને તાકીને બેઠા કે આ ઠોકીનો ક્યારે કઈ રીતના કામ આવે, દારૂ બારૂ કઈ કામ આવી જાય, બરોબર છે?
ભાઈ એ બધુંય કરે છે પણ ઈ ચાલાક છે, તમે કયો એમ હોશિયાર છે.
એક. હા, હોશિયાર છે.
હમ
આમાં ઈ કે મને કે હું ગયો તો મને પીએ કીધું મને કે તને શું લાગે ભાઈ, કે મને ખબર નથી આની આની કે છઠ્ઠી ખબર છે કે મને, બરોબર છે કે.
ભાઈ એ જગ જાહેર છે દેખાડો, પણ એમાં એવું છે કે મારે અત્યારે જે એને મારી ઘરવાળીનું મારું જે રેકોર્ડિંગ મૂક્યું ને, બરોબર, એ રાત્રે બે વાગે ફોન કર્યો હતો અને એ મને ઉકસાવવા હાટુ ફોન કર્યો હતો.
હા હા હા, એ તમને ઉત્સવ હાટું જ કર્યો હતો, એટલે મેં તમને એ કીધું ભાઈ તમે હે ને
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમારો તમારો નંબર હું સેવ કરી લઉં, જરૂર પડે ને તો તમને કોલ કરું.
મારા નંબર સેવ કરી લ્યો, કાંઈ વાંધો નહીં. એ અમારી અહીંયા જ, મારું નામ કિશન ઠાકર છે.
શું નામ દીધું તમે?
અને બને ત્યાં સુધી મારો આ ઓડિયો વાયરલ ન કરતા, સમજ્યા?
ભલે
મારો બીજું કઈ નહીં.
અરે ભલે, મારી વાત સાંભળો, થાય તો એમાં શું ફેર પડે? મારા બચાવમાં મારી બેન, મારી મારી ઘરવાળી તમારી બેન નહીં.
ના ના, અમારા બેન જ છે.
અને તમે જે બોલ્યા છો સત્ય બોલ્યા છો, કઈ ખોટું બોલ્યા? હું તો હું તમારા ભેગો છું અને આખા સમાજને હું કઈક ભાઈ એ પીડિત માણસ છે, તમે એ ટેન્શન લ્યો માં.
ના ના, અરે ભાઈ એમાં એવું જો તમારા સમાજના બધા અમારી હારે જમીએ છીએ, ઉઠા ઉઠી ભેગા થાય, અમે એની ઘરે જમવા જઈએ, ઈ મારી ઘરે, બરોબર છે.
પણ એ તો હોય જ ભાઈ, એવું ના હોય કે હાવ કટરતા હોય, એક એકા બીજા સમાજને હોય, પણ આવા જ છે ને, આવા લોકો છે ને વય મનસ્ય ફેલાવે, સમજ્યા?
હા હા હા, એકા બીજા સમાજને હું વય મનસ્ય ફેલાવે કે ભાઈ ના આવડા અમારા
હા, કઈ મુદ્દો કઈ હોય તમે વાત કરી એમ મુદ્દો ચગાવી અને તમને ઉકસાવીને પછી વાંથી તોડબાજી કરે, તમે ઈ ટેન્શન લ્યો માં કઈ. અને હું રાજકોટ આવું તમને મળું તમ તમારે.
ના ના, એની ટાઈમ એની ઓફિસ ક્યાં હે, એનું ઘર ક્યાં હે, બધી વસ્તુ આપણી પાસે છે એની ટાઈમ થાય એવું કે.
ઈ તો મને ખબર છે, ઈ તો ઈ તો મને ખબર છે.
હવે એમાં એવું છે નિખિલભાઈ, હું આ જસ્ટ માની લ્યો પોગી વરું, હાલો આના ભેગા થઈને હાથ પગે ભાંગી.
પણ ઈ તમારે ભાઈ ઈ આપણે એના જેવું ના થાય તો એનામાં ને આપણામાં હું ફેર યાર.
અરે ભાઈ એ વાહે વસ્તુ શું થાય ખબર છે, આપડા છોકરા હેરાન થઈ ગયા, સમજી ગયા. પણ આમાં આને કઈ આને ઈ તોડ પાણી નો ધંધો હોય, સમજી ગયા આ લોકોને.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા,
હાલો ને, મારે એક ફોન આવે છે, પછી મળીએ આપણે.
આવો રાજકોટ રૂબરૂ મળીએ, બરોબર છે?
હા હા હા.
એ હા હા હા.